હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે આપણે પ્લોટિંગના એડાનું વાવેતર કરવા આવી ગયા છે. તો આ રહી આપણી માદા અને નરનું વાવેતર આપણે કરી દીધેલું છે. તો હવે માદા સોંપવાનો ટાઈમ થઈ ગયો છે. તો તમને આખી પદ્ધતિ જણાવું. આમાં 20 મહિના પહેલાં અથવા તો 20-25 દિવસ પહેલાં આપણે શ્રાવણ મહિનામાં નરનું વાવેતર કરી દેવામાં આવે છે. તો આપ જે છોડવો જોઈ રહ્યા છો એ નર ઉગી ગયા છે. તો નર ઉગી ગયા પછી 20-25 અથવા તો મહિના પછી આપણે માદા એરંડાનું વાવેતર કરવાનું હોય છે. તો આપ જુઓ, આ નર ઉગી ગયા છે, એકદમ હાયરબંધ બધા નર નીકળી ગયા છે. આમાં એક હાયર નરની હોય તો એની જોડે ચાર માદાની હોય. એવી રીતના આખા ખેતરમાં આપણે ચાર માદા અને એક નર, એવી રીતના આખા ખેતરમાં આપણે વાવેતર કરવાનું હોય છે. અને આ ટોટલ આપણે 11 વીઘાનું વાવેતર કરવાનું છે પ્લોટિંગનું. તો તમામ ફેમિલી મેમ્બર્સ અત્યારે માદી સોંપવાના કામમાં ચડી ગયા છે. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો અમારી આ માંડવી છે, આમાં હજી આપણે વધ અટકવાની દવા કાલે આપણે સ્પ્રે કરવાના છીએ. તો આમાં રહી ગઈ હતી, એટલે આમાં આપણે કાલે વીડિયો આવશે વધ અટકાવવાની કઈ આપણે દવા સ્પ્રે કરવાના છીએ તેના વિશેનો. તો અત્યારે તો વરસાદની આગાહી છે, ત્યાં સુધીમાં આપણે કોરામાં એડા ચોપી દઈએ, જેથી કરીને ઉગવામાં સારું રહે. અને નહીં આવે તો આપણે પાવી જ પડશે માંડવી. તો આ જુઓ, આવી રીતના નર તો પહેલાં ઉગી ગયા છે આપણા. આ 20-25 દિવસ પહેલાં આપણે ચોપેલા હતા અને તમામ બી ઉગી ગયા છે, એટલે વાંધો નથી. અને હવે આપણે માદાનું વાવેતર ચાલુ કરેલ છે. તો અત્યારે તો વરસાદની રાહ જોઈએ છે, એટલે અત્યારે 2-3 દિવસ આપણે માંડવી પાવાની થતી નથી. એટલે આજે આપણે માદા સોંપવાનું કામકાજ લીધેલું છે. જય જવાન, જય કિસાન.